સમિતિના શાંતિ સમિતિના અધ્યક્ષ શ્રી પાટણ શહેર પીઆઈ સાહેબ, પીએસઆઈ સાહેબ, સમાજના અગ્રણી આગેવાનો છે. પણ વર્ષોથી એક પરંપરા છે અને પરંપરાને લઈને ચાલી આવ્યા છીએ. એટલે કે આ પરંપરા મુજબ આ તાજિયાઓ નીકળે છે અને ઢોલ તાસા વાગે છે. બાકી વાસ્તવમાં મોહરમનો પહેલો દિવસ એટલે એટલે અમારો પહેલો વરસ, નવું વરસ અમારું શરૂ થાય. એટલે દસમા દિવસે ઇમામ હુસૈનની શહાદત થઈ, એટલે એ દિવસે તાજિયા લઈને મોહરમ ઉજવાય છે. એની પાછળની કોઈ બહુ મોટી કહાની છે સાહેબ. આ કોઈ તાજિયા વાજિયા કશું હતું નહીં, પણ મહેમૂદ બેગડા અને તૈમૂર લંગ, તૈમૂર લંગને દર્શન કરવાનું મન થયું એટલે આ તાજિયા બનાવડાયા. એ એ એ વર્ષે ભાઈ બીમાર પડ્યા, રાજા સાહેબ બીમાર પડ્યા એટલે દર્શન કરી શક્યા નહીં. એમની યાદમાં કે મારે તાજિયા જોવા જ છે, મારે તો મકબરાનું દર્શન કરવું જ છે. એટલે દર્શન કરવા માટે કરીને એમણે એમના આર્કિટેક્ટો કે જે માણસો હોય એમને મોકલીને તાજિયાની આબેહૂબ એ જગ્યા મકબરાની આબેહૂબ કોપી બનાવી અને એના દર્શન કર્યા અને જાહેર પ્રજા માટે ખુલ્લા મૂક્યા. આ ત્યારથી આવે છે, ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી. એ દિવસે અમારા બે રોજા જ હોય છે, બીજું કંઈ હોતું નથી. શનિવાર રવિવારના નવમો અને દસમો બે દિવસના રોજા હોય છે, એના સિવાય અમારે કશું હોતું નથી, બરાબર. પણ હવે જે પરંપરા છે ને પરંપરા પણ આપણે ચાલીએ છીએ તો વહીવટતંત્રની બહુ મોટી જવાબદારી છે. એ મોટી જવાબદારી આપણા માટે છે. આપણે જો બરાબર ન ચાલીએ, આપણે જો બરાબર વર્તાવ ન કરીએ અને આપણે જો કાયદાનું પાલન ન કરીએ તો વહીવટતંત્રને બધી તમામ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. એટલે એ મુશ્કેલીઓનો સામનો કરતા એ મુશ્કેલીઓ તમારી તરફ જ આવે, મુશ્કેલીઓ તો વધે એમ નહીં, પણ સાથે સાથે તમારી મુશ્કેલીઓ એનાથી પણ વધી જાય. એટલે આવું ન બને, એટલે કોઈ આગેવાનને એના માટે સાહેબને કહેવા માટે ન આવવું પડે એવું કોઈ વર્તન ન થાય. ગયા ફેરી પર તાજિયા બહુ મોડા ઠંડા થયા હતા, મને લાગે છે કદાચ બારેક વાગી ગયા હતા. એટલે દર વર્ષે આ પ્રશ્ન છે અને આના પર આપણે વિચારવું જોઈએ, ગંભીરતાથી વિચારવું જોઈએ. એના માટે કરીને તમારો એક જ વિષય છે કે જો તમે મુલ્લાવાડ મુલ્લાવાડનો જે ઘોડો છે, એક નંબરનો જે ઘોડો છે, એક નંબર જ્યાં સુધી ચાલે નહીં ત્યાં સુધી બે નંબરના ત્રણ નંબરવાળા કોઈ ચાલતા નથી. એટલે બે નંબરવાળા આવીને ઊભો રહે છે, ત્રણ ત્રણ નંબરવાળો કંસાળામાં ઊભો પડ્યો હોય છે, એમને એમ હોય છે. એટલે મુલ્લાવાડવાળાને ખાસ વિનંતી કે ભાઈ તમે વ્યવસ્થિત રીતે ટાઈમસર અસરના ટાઈમે તમે કમસે કમ ત્યાં લાવી દો કંસાળામાં, તો પછી બીજાનો રસ્તો ચાલવાનો શરૂ થઈ જાય.
પાટણ એક ઉત્સવપ્રિય શહેર છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી, વર્ષોથી આપણે જોઈએ છીએ કે એકતામાં શું પાટણમાં જોવા મળ્યું. જવાબદારીઓ જવાબદાર વ્યક્તિ તરીકે આપણી પર છે. આપણે ખાલી શાંતિ સમિતિના સભ્ય તરીકે આવીને સહી કરી જતા રહીએ એના કરતા હું મારી દ્રષ્ટિએ વાત કરું, આપણી પણ જવાબદારીઓ છે કે ક્યાંય પણ કશું થઈ શકે કે ના થાય એવા પ્રયત્ન આપણે કરવા. શાંતિ સમિતિ.
એક ધાર્મિક ઉત્સવ છે, ભાવનાનો ઉત્સવ છે અને સામાજિક ઉત્સવ પણ છે. તો એને સારી રીતે ઉજવાય, આપણા પોતાનો ઉત્સવ છે એવું સમજીને સૌ સાથે રહીને ઉજવીએ તો સારું રહે. નગરપાલિકા એક ધાર્મિક ઉત્સવ છે, ભાવનાનો ઉત્સવ છે અને સામાજિક ઉત્સવ પણ છે. તો એને સારી રીતે ઉજવાય, આપણા પોતાનો ઉત્સવ છે એવું સમજીને સૌ સાથે રહીને ઉજવીએ તો સારું રહે. નગરપાલિકા એટલી ગંદ ચોમાસું છે, ગંદકી છે, એની સૂચના આપો કે ભાઈ આ ગંદકી દૂર કરે, કારણ કે તાજિયામાંથી માણસો ચાલવાના છે, રથ ચાલવાના છે, તો આપણે ગંદકી દૂર થાય, ચડતા વાળ જે કંઈ હોય છે એ નગરપાલિકાની જ્યાં જવાબદારી આવતી હોય તો.
તાજિયા નિમિત્તે હિન્દુ મુસ્લિમ સમાજની પંચ પટેલોની જે મિટિંગ છે શાંતિ સમિતિની, તમામ આગેવાનશ્રીઓનો, હિન્દુ મુસ્લિમ સમાજના વડીલો દેવજી કાકા, ફારૂકભાઈ, ભૂરાભાઈ, આસમભાઈ, અમીનભાઈ, બોલર સાહેબ, હાજી સાહેબ, કેશવલાલ, બધાનું સ્વાગત કરું છું. બારોટની બેન સાધનાબેન. વિનંતી એવી કે જે ધર્મના તહેવારની અંદર વહીવટીતંત્ર ઇન્વોલ્વ થતું હોય તેની ગંભીરતા હોય. જેમ મુલ્લાભાઈ મુલ્લાવાડાના ભાઈએ જે વાત કરી, એવો છે કે હિન્દુનો પ્રસંગ હોય કે મુસ્લિમ સમાજનો પ્રસંગ હોય, એમાં સૌથી વધારે જે હેરાનગતિ હોય તો વહીવટી તંત્રની હોય છે. અને સાથે સાથે એમની સફળતાનો બેઝ હોય તો પાટણ એ ડિવિઝનનો વિસ્તાર છે. પાટણ શહેરમાં જેને પણ એ ડિવિઝનમાં સર્વિસ કરી હોય, જેમ લોકોને ઇનામ મળતું હોય, ચાંદ મળતા હોય, એમ જેને એ ડિવિઝનમાં સર્વિસ કરી હોય એ બહાર ગુજરાત બહાર કે ગુજરાતમાં બીજી અન્ય જગ્યાએ ગર્વથી કહી શકાય કહી શકે છે કે ભાઈ પાટણ શહેરમાં એ ડિવિઝનમાં વહીવટી કામગીરી નિભાવેલી છે. એવો છે કે હિન્દુનો પ્રસંગ હોય કે મુસ્લિમ સમાજનો પ્રસંગ હોય, એમાં સૌથી વધારે જે હેરાનગતિ હોય તો વહીવટી તંત્રની હોય છે. અને સાથે સાથે એમની સફળતાનો બેઝ હોય તો પાટણ એ ડિવિઝનનો વિસ્તાર છે. પાટણ શહેરમાં જેને પણ એ ડિવિઝનમાં સર્વિસ કરી હોય, જેમ લોકોને ઇનામ મળતું હોય, ચાંદ મળતા હોય, એમ જેને એ ડિવિઝનમાં સર્વિસ કરી હોય એ બહાર ગુજરાત બહાર કે ગુજરાતમાં બીજી અન્ય જગ્યાએ ગર્વથી કહી શકાય કહી શકે છે કે ભાઈ પાટણ શહેરમાં એ ડિવિઝનમાં વહીવટી કામગીરી નિભાવેલી છે. એ ક્રમશઃ એ પ્રમાણે ચાલજો. કદાચ રસ્તો તમારો લાંબો હોય તો સાહેબે કીધું એ પ્રમાણે અડધો કલાક કલાક વહેલા નીકળજો કે તમારે કોઈ જગ્યાએ તકલીફ પડે નહીં. બીજું સૌથી વિશેષ જવાબદારી નગરપાલિકાની સાહેબ છે, તો અહીં નગરપાલિકાની કોઈ જવાબદાર વ્યક્તિ હાજર છે?
નહીં. અને એક આ ધર્મનો પ્રસંગ છે, એક ધાર્મિક પ્રસંગ છે, લાગણીવાળો પ્રસંગ છે. છતાંય દેવજી કાકા છે, ફારૂકભાઈ છે, અમે બધા છીએ, ભૂરાભાઈ છે, કોઈ કામગીરી હોય તો તમે અમારું જો સંકલન કરશો, અમે શક્ય એટલું આપને મદદ કરવાની કોશિશ કરીશું. તાજિયાના જે ટાઈમ એ ટાઈમ ના કહેતા, તમારે જે કામગીરી તમારા રૂટની હોય એ વહેલા કહી દેજો. સાહેબે જેમ કીધું બે દિવસનો હજી સમય છે, બે દિવસનો હજી સમય છે, તો એનું સંકલન કરતા એક બાજુ ચોમાસાનો ટાઈમ છે, ગમે તેટલું કામગીરી કરશે તો વરસાદનું ઝાપટું પડશે તો ગારો કીચડ થઈ જવાનો છે. બીજું કોઈ વિનંતી તો સૌથી વધારે એ ડિવિઝનમાં મુસ્લિમ સમાજના ગણો તો સૌથી વધારે એ ડિવિઝનમાં. અને આવી કપરી પરિસ્થિતિમાં જો તમારો સાથ સહકાર નહીં હોય તો આ લોકોને જસ મળવાનો નથી. એટલે વહેલા તે પહેલા એ રીતે ચાલજો, તમારો જે ક્રમશઃ નંબર છે એ પ્રમાણે ચાલજો. ખાસ પંચ પટેલોને વિનંતી કે કોઈ પણ જગ્યાએ હરખ જે ખરી એનો કોઈ અતિરેક ના થઈને ધ્યાન પણ રાખજો. અસ્તુ, ભારત માતા કી જય.